તો મન લલચાતું હોય તો આવો. અહીંયા સમોસા તરાય છે, અહીંયા સમોસા ખવાય છે. કેવા લાગે છે સમોસા? શ્રેત પપ્પા મસ્તી ના હે તો બરોબર. જો, ચટણી કેવી છે? ઈ મેં બનાવી એનું કયો. શ્રેતુ, સમોસા વધારે સરસ છે કે ચટણી? તીખી ચટણી ન લીધી તે? તીખી બહુ તીખી છે જો. મમ્મી, સમોસા વધારે સારા કે ચટણી?
ચટણી હારી છે, સમોસા હારા છે, બધું હારું.
અને હું?
તું હારી.
પપ્પા, હવે સમોસા વધારે હારા, ચટણી વધારે હારી કે હું વધારે હારી? સમોસા વધારે હારા, ચટણી વધારે હારી કે હું વધારે હારી?
First class.
તો નહીં ફર્સ્ટ ક્લાસ હોય તો ભલે. દીપિકાબેન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રેત, શ્રેત, મમ્મી હારી, સમોસા હારા કે ચટણી હારી? તો ભલે. જો આ તીખી તીખી ચટણી, મરચા ધાણા ભાજીની, આ આમલીની ચટણી અને આજે આ સમોસાની મહેફિલ છે. દીપિકાબેન, મેં કીધું હતું ને તમારા લાઈવમાં તમને કે આવજો સમોસા ખાવા, તો આવી જાઓ હવે. અને આ અમારા પતિદેવ તરે છે. મહેક, જો, એટલે આપણે કરવાનું કંઈ હતું નહીં, ભલે ભલે થઈ ગઈ, ખાલી ચટણી જ કરવી હતી, બરોબર ને? ચલો, કોણ કોણ છે જરાક નામ લખો, ક્યાંથી છો તો ખબર પડે. સમોસા તરાઈ રહ્યા છે, મસ્તીની જમાવટ છે, ખાવા હોય પહોંચી જાઓ. આપણે બસ આટા ફેરા કરી, આ બાજુથી ઓલી બાજુ, ઓલી બાજુથી આ બાજુ.
ખાવાનું
તો પણ આપણે સુગર હે પપ્પા, ન ખવાય ને 15 દી.
15 દી ખાવાની મજા આવે.
હે ને?
તેલ વાળું કેટલું ખાવું?
હા, એ જ. સમોસો આમ તોડીને બતાવો તો મોબાઈલમાં. જો, મસ્ત ધુવાડા ધુવાડા થઈ ગયા હો. મજા પડી જાય એવા છે ખાવા. જો, કાજુ કિસમિસ બધું નાખેલા, જમાવટ છે.
આવી જાઓ, આવી જાઓ જમવા.
હા, જમવા આવી જાવ. જો, મારે હાહુ ઇન્વાઇટ કરે છે બધાને.
ઈ છે ને જીજુને ફાવે એટલે ઈ બનાવે હે ને આપણને ફાવે નહીં બનાવવું, મતલબ સમોસા, કારણ કે અમારે ફરસાણની દુકાન રહી તો એને આવું બધું ફાવે. એટલે સમોસા વડાઈ દુકાનથી આવ્યા હતા અને ઘરે કરી હતી ગરમ ગરમ ખાવા માટે. પણ એ આપણે કરવાની, આપણે ખાલી ચટણી બનાવવાની નહીં, ચાંદની ખાલી ચમકવાનું, બાકી બધા ચમકાવશે એવી રીતે એમ. એટલે બરોબર ને. સારું. એટલે આમ તો બધા ખાય તો એક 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 તો થઈ જાય. આપણી લાઈફમાં તો અમે જાજા જણા તો આવતા નથી, બધા વાહેથી જોવે એવું છે એમ. પછી જયારે પબ્લિક થઈને અપલોડ થાય ને ત્યારે બધી આવશે. માધવીબેન લાઈવ થયા એને કેજો એને કે ચાંદનીના સમોસા ખાવા હાલો એમ. દીપિકાબેન સુપર નહીં સર? છાશ ના લીધી બેટા? ચલો હું હવે સમોસું તોડીને બતાડું. ઓલું ટ્રાયપોડ ક્યાં ગયું? લગાવીને આમ કરું તો મજા આવે. એક જ સેકન્ડ, હું ટ્રાયપોડ ગોતી લઉં. કે મૂકી દીધું હવે. ગરમ ગરમ સમોસું, ઢાંટણા, દુવાડા દુવાડા જોયું, મસ્ત. હાલો લઈ આવો. ચલો હું પેલા કાસરોડ દઈ આવું, લઈ આવું છું. આને પહોંચાડી દે ઠેકાણે, એટલે આમાં હજી એક્સ્ટ્રા ઉમેરાઈ જાય. બની ગયા સમોસા દેહી કે ભાઈ. બંધ કર્યું તો.
ચીમની સ્વિચ બંધ કરતા આવજો ને મહેક.
પપ્પાને દે.
પપ્પા તો ગરમ ગરમ આવ્યું.
બે બે.
આમાં જ લ્યો ને, મારા હાથમાં એકમાં ફોન છે, એકમાં એમ નહીં, તમે લ્યો સમોસો આમાંથી. હા, એ ઠરેલું છે. હા, એ લ્યો, ગરમ છે.
હા.
કેમ છે શ્રેય? મજામાં? સમોસા કેવા છે?
અસલ. ખસ્તાય નહીં બરાબર.
આવા જ જોઈએ સમોસા, પણ ખસ્તાય નહીં, તેલ નહીં,
બસ.
એટલે તો
કોને મને વાત મહેક દુકાને મતલબ
મસાલા નહીં,
બોલો.
નિર્મલ.
આલુ નહીં, આલુ એની હિસાબે જ છે.
એને કીધું તું જ મેં.
ચાલ.
બાઈટીઓ ગયો એને પછી જ કરજે કીધું મેં.
અચ્છા.
કરતો જ નહીં કીધું હોય તો. ઓલો હોય તો કરે નથી એમ તો.
એ શ્રેય હમણાં કેમ થોડીક વાર પેલા બેઠો હતો કોમેડી કરીને? નહીં શ્રેય, એ ઓલો પડદા તરીકે ઓછા લગાડ્યો હોય ને, એ લપેટીને બેઠો બેઠો જોતો હતો, ઠંડી લાગતી હતી એટલે. હા, એ તો ટાઈમ બહુ છે ભાઈ, ઘરમાં નથી વાંધો.
સમોસા મસ્ત બનાવ્યા.
જો થાળી પ્રિપેર થાય છે મસ્ત. મીઠી ચટણી, તીખી ચટણી ને સમોસાની મજા. આહા હા, આવી ગઈ ચટણી. તીખી તીખી તીખી, વધારે તીખી છે હો. મતલબ મરચા તીખા હતા એવું લાગે. છાશ લેવું એમાં છે મહેક? છાશ લેવું કે? હાલો લઈ આવું હો. આ સમોસાની જમાવટ
સમોસું.
મસ્ત.
ચાચાને ઉતારવાનું ન જોતા.
હાલો, કોઈને ખાવા હોય તો. જબરદસ્ત.
ટ્રેમ્પોલિન લઈ આવશે, એમાંથી કૂદશે તો હજી ઉપર વહી જાય ચાચા.
અને ચટણી તીખી ના સમોસા તીખા. તીખું નથી લાગતું.
મજા આવી ગઈ.
મીઠી લે હો.
મીઠી જ લીધી પણ તોય મમ્મી તીખું લાગ્યું.
મીઠી ચટણી.
સમોસા તીખા નથી, ગરમ હે ને એટલે એવું લાગે.
દે તો હજી એક સમોસું. ઠંડુ દે નીચેનું.
બધા ગરમ જ છે ભાઈ.
ઠંડુ જોઈશે મારે.
ચટણી લ્યો, તીખું લાગે છે તો.
ચટણી કશે?
હજી લ્યો તીખું.
ના, હવે નથી જોતી કામે.
મારે ઓલું ચૂરમા બનાવી દે ને
વધી પડે.
ચાટ જેવું.
ચાટ.
હાલો કરી દે હમણાં હો.
આવો ચના છે દુકાને.
હે મહેક?
ચના.
એમ નહીં, હમણાં જે વાટકીમાં જેવું બનાવે છે ને એમ.
મજા આવી ને પપ્પા?
હમ.
કોથળી જ નહીં દેખાય. અહીં રાખો તો ઠીક રહે. લાય તને ચાટની જો બનાવી દે.
चाचा जी,
મીઠી ચટણી કે તીખી?
आपको नीचे उतारने का
મીઠી કે તીખી? આ બેમાં કર દો.
लेकिन बता के नहीं गए।
આમાં જ.
નાના વાળા.
આમાં નહીં,
ઓલા જેમાં રાખ.
એમ નહીં, આમાં જ કરી દઉં છું, પણ આ બે નું કરી દઉં ને તો.
હા. ના. ઈ આખા.
અચ્છા, આનું નહીં.
हे भगवान, उतारने के चक्कर में टप्पू नीचे गिरते गिरते बचा है।
તીખી ચટણી ના નાખું ને?
अब आगे आगे देखिए होता है क्या। लेकिन दर्शक, हम गोकुल धाम वाले टेंशन में भी खुशियां ढूंढ ही लेते हैं।
હાલ,
चाचा जी को ऊपर बैठे
હું છાશ લઈને આવું આમાં. હે,
बोलो, जिस मांझे से हम उड़ाते हैं उसी मांझे से हम लोगों ने
મસ્ત છે. ચલો, આપણે લાઈવ એન્ડ કરીએ હવે. બાકીના એ જે નથી જોઈ પછી જોઈ લેજો, બીજું શું.
उतारने की उम्मीद सोनू वाले आइडिया पर उससे पहले एक विशेष।
આરામથી ખાઈ લઈ.